એ આ રાતે સુરતી અંબામાં આવ્યા, હાલો રે ગરબે રમવા રહીએ. એ આયા આયા કપામાં પોણી વાળવાન દારા, ભમેડા હાથમાં પાવડો પકડજો.
અમદાવાદમાં ગરબા રમવાની શું મજા આવી છે! કેવા મસ્ત કલાકારો હતા. 1000 રૂપિયા ટિકિટ ને છે, બાકી મજા આવી ગઈ છે. કોરસી કાકા તો આયા હોત તો ઈએ ભેગી મજા લેતરી. હે કાળો ભમર વેસુડો સટક્યો મને વેસુડો.
એ ચો જો તો લે તો ભમેડા.
હું તો જોતો અમદાવાદ નવરાત્રી જોવા.
શું નવરાત્રી જોવા? કઈ તો રોક ના તો આમ નામ નાહી જો છો. આખી રાતે હું ઉસાટ કરો રો કે મેં આજે છોકરો ચો ચો તું ને કૂતરો બે જણા ફટાફટ હવે ઈ કૂતરાને બધી તો પાવડો લાય, કપામાં નાકા હમા કરીને પોણી વાળવો છે.
અલ્યા કોરસી કાકા, અમદાવાદમાં શું નવરાત્રી તમે આયા હોત તો ખબર પડે.
અરે નવરાત્રી ગરબા પાછા રમશો, કોમ નહીં કરો ને તો આપણા ઘરે ગરબો આવશે. રા ફટાફટ કૂતરાને બધે પાવડો લાય, નાકા હમા કરવા છે અને પોણી વાળવો પડશે કપામાં.
ઓહો હો, લ્યો તને મને ને મારા શેરુન ચેવી મજા આવી છે રમવાની. સારું લે. લ્યો હેડો.
હેડવો નથી, ઓમ લાય પાવડો. તો ઢોરાને પાઇપ રે નિયર બીજી કરીને પાછા આવી. હું તો છું હમણાં હમો કરવા. રો ઈ કરો.
તો આટલી વારથી તમે શું કરતા હતા?
તો મારો બેટો ખેતરમાં ખૂબ કામ બાકી પડ્યો છે ને હમણાં નવરાત્રી આવી રહી છે, મોણા બધા ગરબે રમે છે ને હું પણ ઘરે પડ્યો પડ્યો દુવાળ જ કરું છું, આમ કરવું છે ને એમ કરવું છે ને. આ ભમેડો ઠેઠ અમદાવાદ ગરબા રમી આવ્યો પરો. હે નવરાત્રી ચાલુ થતો અને હું હજી હું જ બેઠો છું. આ તો હેડો હું થોડો ખેતરમાં જ ગરબે રમવું પરો. પેલા મોણા ના કઈ ખેતરમાં ગરબે રમતા જ ને, આ તો હું રમવું પરો. કોઈ ભાળતો તો નથી ને? હે તું તો કાળી ને કલ્યાણી હે માં, ચાર રોગની રોગ માયા. હે તું તો કાળી ને કલ્યાણી હે માં, ચાર રોગની તું રોગ માયા. મેં પેલે પાવથી એ પગ મેલ્યો માના ઘૂંટણ હમર નીર નીર મોરી માં મધો રોગ માયા. હે માના પોસે તે ગરબા મન ગમતા મારી સૈયાર્યું રે. એ આ રાતે સુરતી અંબામાં આવ્યા, હાલો રે ગરબે રમવા રહીએ. હે માના પોસે તે ગરબા મન ગમતા મારી સૈયર્યું રે.
એ ભમેડા તો
તમે નાસ્તા હતા, કીધું મુય ભેગું આવીને તમારે સાથ હાલું. અલ્યા કોરસી કાકા, તમને ગરબા રમતા જબર આવડે શું?
હા, મન તો રમતો ને ગાતો ખબર આવડે. આ તો બોડા રોના આપડા દેશી ગરબા છે, ડોકરો વાળું ના. પેલા આવા જ ગરબા ગવાતા. આ તો હવે નાટક કરવા માંડ્યા ને કલાકાર બોલાવે છે ને જાનુડી ને બકુડી ને ઘાઘરો ને ઓઢણી, આવા કોઈ ગરબા હોય? આ તો બધી નોટંકી થવા માંડી છે હવે.
તમે મારા ભેગા આવીને નકર તમને ખૂબ મજા આવે તો.
ના ના, ઓપન અહીંયા ના શોભે. આપણે તો દેશી ગરબા જ. પેલા હું ગરબા ગાવતો, પતઈ રાધાનો તે મારા મોઢાનો ગરબો નહીં આપણે. હું પેલા પતઈ રાધાનો ગરબો ગાવતો ને,
પતઈ દાદા વળી કોણ?
ઈ પતઈ રાધા થઈ ગયો, એને મહાકાળી માતાએ પરસો આલ્યો હતો. ઈ ગરબો તો હું ગાવતો કે નહીં, તો ગામમાં ઠેઠ મોણા ઘરે ઊંઝા હતા ને, ઈ ઉઠી ઉઠી પર ગરબો રમવા આવતા રહ્યા.
ઓહો, હા,
એવો હું પતઈ રાધાનો ગરબો ગાવતો.
એવું એમ?
હવે તો તૈયાર થઈ જા, ના સારું હું ગાઈને સંભળાવું જોઈ તું.
અરે હું તો તૈયાર ઊભો.
હા, તો રેડી, તૈયાર થઈ જા. કે પતઈ રાધા ગરબડિયું ઘૂમરાવો, કે રેણી મેલો રાળિયું રે.
કે પતિ રાધા ગરબડીએ ઘુમરાવો, કે રેણી મેલો જાળીયો.
હે પતઈ રાધા ગરબડીએ ઘૂમરાવો, કે રેણી મેલો રાળિયું.
કે પતઈ રાધા ગરબડીએ ઘુમરાવો, કે રેણી મેલો જાળીયો.
કે આયા આયા નવરાત્ર ના નવ દાડા, કે ગરબે ઘૂમવા આવજો રે.
કે આયા આયા નવરાત્રી ના નવ દાડા, કે ગરબે રમવા આવજો.
એ આયા આયા કપામાં પાણી વાળવાન દાડા, હમેડા હાથમાં પાવડો પકડજો.
લો હેડો તો પાવડો પકડવા.
હવે કોમ કરો કોમ, ખેતરમાં ગરબે આપણે હોદે રમવા જાશો. અને આજ તો એવો ગરબે રમું ને ઢોલીનો ઢોલ ફાડી નાખું જોઈએ તો ગામમાં આમ ફાડી દઈ પૂરો ને.